વિસ્તારથી સહકારી અગ્રણી જયેશ રાદડિયા અમિત શાહ સાથે મુલાકાત કરી. મંત્રીમંડળના વિસ્તરણની અટકળો વચ્ચે સૂચક મુલાકાત. રૂપાણી સરકારમાં પુરવઠા મંત્રી રહી ચૂક્યા છે જયેશ રાદડિયા. સહકારી અગ્રણી જયેશ રાદડિયા અમિત શાહ સાથે મુલાકાત કરી ત્યારે રૂપાણી સરકારમાં પુરવઠા મંત્રી રહી ચૂક્યા છે જયેશ રાદડિયા અને મંત્રીમંડળના જે વિસ્તરણની ચર્ચા થઈ રહી છે તે વચ્ચે જ આ એક સૂચક મુલાકાત કહી શકાય છે, જેમણે અમિત શાહ સાથે મુલાકાત કરી છે. મંત્રીમંડળના વિસ્તરણની અટકળો વચ્ચે આ મુલાકાત. રૂપાણી સરકારમાં પુરવઠા મંત્રી પણ રહી ચૂક્યા છે જયેશ રાદડિયા, જેમણે અમિત શાહ સાથે મુલાકાત કરી છે. એક તરફ મંત્રીમંડળના વિસ્તરણની અટકળો છે તે વચ્ચે જ આ સૂચક મુલાકાત. આજ અંગે વધુ ચર્ચા કરશે associate editor Sonal Anadkat, phone line પર જોડાયા છે. સોનલ, એક તરફ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા, એ વચ્ચે જ આ સૂચક મુલાકાત. રૂપાણી જ્યારે હતા ત્યારે તેમના વખતમાં પુરવઠા મંત્રી પણ રહી ચૂક્યા છે. શું વધુ અપડેટ્સ?
જી, ભાજપના સહકારી અગ્રણી અને પૂર્વ પુરવઠા મંત્રી જયેશ રાદડિયાએ આજે દિલ્હી ખાતે અમિત શાહ સાથે મુલાકાત કરી છે. મહત્વપૂર્ણ છે કે એક તરફ મંત્રીમંડળ વિસ્તરણની અટકળો તેજ બની રહી છે, કેમ કે બે દિવસથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં છે અને એ દરમિયાન ખાસ કરીને ગઈકાલે પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ ગુજરાતમાં હતા અને કમલમ ખાતે જે કાર્યશાળા આયોજિત થઈ હતી તેમાં સી આર પાટીલે વધુ એક વખત પ્રદેશ અધ્યક્ષના બદલાવનો સંકેત તો આપ્યો જ આપ્યો છે, પણ સાથે સાથે મંત્રીમંડળના વિસ્તરણની પણ વાત તેમણે સ્ટેજ પરથી કરી છે અને તે અંતર્ગત હવે મંત્રીમંડળના વિસ્તરણની અટકળો પણ તેજ બની રહી છે. એક સંભાવના પણ એવી જતાવવામાં આવી રહી છે કે આ અઠવાડિયાની અંદર અંદર જ પ્રદેશ અધ્યક્ષનું પણ નિમણૂક થશે અને સાથે સાથે મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે. અને જે પ્રકારે આ સંભાવનાઓ સામે રહી સામે આવી રહી છે એ સંભાવનાઓની વચ્ચે આજે પૂર્વ પુરવઠા મંત્રી જયેશ રાદડિયા દિલ્હી ખાતે અમિત શાહને મળ્યા છે અને આ અટકળોની વચ્ચે જ્યારે તેઓ અમિત શાહને મળવા માટે પહોંચ્યા છે ત્યારે વધુ એક વખત અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે વિજય રૂપાણી સરકારમાં પુરવઠા મંત્રી તરીકે રહી ચૂકેલા જયેશ રાદડિયાને આવનારા જે મંત્રીમંડળના વિસ્તરણ છે તેમાં તેમને સ્થાન મળી શકે છે, કેમ કે આજે તેમની મુલાકાત છે તે આ અટકળોની વચ્ચે થઈ છે અને માટે જ આ મુલાકાતને સૂચક માનવામાં આવી રહી છે. એવું માની શકાય કે તેઓએ જે લોબિંગ જરૂરી છે નેતાઓ સુધી પહોંચવા માટેનું તે લોબિંગના ભાગરૂપે તેઓ આજે અમિત શાહને મળ્યા હોય તેવી એક સંભાવના હાલના તબક્કે વ્યક્ત કરવામાં આવી રહી છે. મંત્રીમંડળ વિસ્તરણની અટકળોની વચ્ચે આ મુલાકાત મહત્વપૂર્ણ માની શકાય અને સાથે સાથે જ મંત્રીમંડળનું વિસ્તરણ જો થાય તો કેટલાક મંત્રીઓને પડતા મૂકવામાં આવે તેવી પણ સંભાવના હાલના તબક્કે વ્યક્ત કરવામાં આવી રહી છે. કેટલાક નવા ચહેરાને પણ સ્થાન મળે અને શક્ય છે કે તેમાં જયેશ રાદડિયાનું પણ નામ હોઈ શકે અને તેના ભાગરૂપે આજની તેમની જે આ મુલાકાત છે તે સૂચક માનવામાં આવી રહી છે. જી.
જી, આભાર સોનલ, સમગ્ર વાતચીત કરવા બદલ.